નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે સક્ષમ શાળામાં એપ્લિકેશન દ્વારા આપણી શાળાનું ફોર્મ કેવી રીતે ભરવું. તો લિંક મારફત જે આપણને એપ્લિકેશનની લિંક મળેલ છે એમાં જઈ અને આપણે મોબાઈલમાં ડાઉનલોડ કરી લેવી. એપ્લિકેશન ડાઉનલોડ કરતાં આ રીતનું પેજ ખુલશે. તેમાં આપણે સૌપ્રથમ રજિસ્ટર પર જઈશું. રજિસ્ટર પર જઈએ ત્યાં આપણી શાળાનો ડાયસ કોડ નાખીએ. ત્યારબાદ જે તે વ્યક્તિનું જે આધાર આચાર્ય તરીકે હોય એનું નામ નાખીએ. ત્યારબાદ તેનો હોદ્દો principal, teacher, in charge, head of school કે અધર સેલ્ફ, તો પ્રિન્સિપલ અને હેડ ટીચર ઉપર સિલેક્શન કરીએ. ત્યારબાદ આચાર્યશ્રીનો મોબાઈલ નંબર એન્ટર કરીએ અને કોઈ પણ એક પાસવર્ડ સેટ કરી દઈએ. સબમિટ બટન આપીએ. સબમિટ બટન આપતા સક્સેસફુલી લોગિન થઈ ગયા. હવે આપણે લોગિન થવાનું છે, તો શાળાનો યુડાઇસ કોડ નાખીએ, પાસવર્ડ જે તમે બનાવેલો એ પાસવર્ડ નાખી દઈએ અને સાઇન ઇન આપીએ. સાઇન ઇન થઈ ગયા આપણે. એમાં તમામ પ્રાથમિક માહિતી આવી ગઈ. ઉપર આપણી શાળાનું નામ આવી ગયું, ડાયસ કોડ આવે છે, તેમાં સીઆરસી બીઆરસી ડિટેલ, પ્રાથમિક માહિતી, પાણી, શૌચાલય, સ્વચ્છતા, આરોગ્ય રક્ષણ, હવા, હરિયાળી જગ્યા, જમીન, ઉર્જા, આબોહવા પ્રતિભાવ, આપત્તિ જોખમ, બાળ સંરક્ષણ, સંચાલન અને જાળવણી, આ બધા મુદ્દા આવી ગયા. કુલ જે આપણે તાલીમ લીધી હતી તો તાલીમના અનુસંધાને આ બધા જ મુદ્દાઓ આમાં સમાવેશ થઈ જાય છે, બધા જ પ્રશ્નો તૈયાર છે. પ્રાથમિક માહિતી આપણને જોઈએ તો તમારો ડાયસ કોડ, શાળાનું નામ, આચાર્યનું પ્રતિસાદ આપનાર વ્યક્તિ આવી ગયા, પ્રતિસાદ આપનાર વ્યક્તિનો સંપર્ક નંબર પણ આવી જાય છે, શાળાનું વ્યવસ્થાપન, શાળાનો પ્રકાર, ફક્ત પ્રાથમિક ધોરણની આ એક શાળા છે એટલે એકથી પાંચ જ લાગુ પડશે. શાળાનો પ્રકાર પણ મિશ્ર શાળા, સહશિક્ષણ, શાળા પરિસરનો ઉપયોગ તો કે એક જ પાળીવાળી શાળા છે, એક શાળાને એક જ પાળી. શાળાનું સ્થાપનાનો વર્ષ આપણે અહીંયા એન્ટર કરવાનું છે. શાળાનું સ્થળ ગ્રામ્ય વિસ્તાર, બોર્ડનું નામ જે હોય તો સ્પષ્ટ કરવાનું છે. કુમારની સંખ્યા અત્યારની સ્થિતિએ જે બાળકોની સંખ્યા હોય એ અહીંયા નાખી દેવાની. પછી વર્ગમાં વિકલાંગ ધરાવતા બાળકોની સંખ્યા, શિક્ષક સ્ટાફ, અહીંયા માત્ર એક જ શિક્ષક છે તો આપણે એક જ એન્ટર કરશું. શાળાએ કોઈ પુરસ્કારમાં તો કે ના. શું શાળાએ સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર? ના. તમારે જે લાગુ પડતું હોય એ મુદ્દાની ઉપર ક્લિક કરવાનું રહે છે. સક્ષમ શાળા એક્શન પ્લાન એસએસપી તૈયાર કરી અમલમાં મૂક્યો છે? જો હા તો હા કરવાનું, ના તો ના ઉપર ક્લિક અને સેવ આપી દઈએ. પ્લીઝ એન્ટર ઈમેલ આઈડી, આપણે ઈમેલ આઈડી રાખવાનું બાકી રહી ગયું છે. ડેટા સક્સેસફુલ સેવનો મેસેજ આવી જશે. પ્રાથમિક માહિતી આપણી પૂરી થઈ ગઈ. હવે આપણે પાણી ઉપર જોઈએ. શાળામાં જે પાણીને લગતા પ્રશ્નો હોય એના પ્રશ્નોત્તરી આપેલી છે. શાળાના પરિસરમાં પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? એમાં એકથી વધુ સ્ત્રોત ધરાવતા કિસ્સા હોય તો અહીંયા જે લાગુ પડતું હોય તે લખવાનો છે. દાખલા તરીકે આ શાળામાં પાઇપલાઇન દ્વારા પાણી પુરવઠો મળે છે. શું આ પાણી પુરવઠામાં પ્રતિ દિવસ સમગ્ર વર્ષ માટે પૂરતું પીવાનું પાણી ઓછામાં ઓછું એક બાળક દીઠ મળે છે? તો કે હા, જે લાગુ પડતું હોય તે. મોટાભાગના વિદ્યાર્થીઓ દ્વારા પીવાના પાણીને કેવી રીતે સંગ્રહિત કરવામાં આવે છે તથા તેની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે? પ્રશ્નમાં તો પીવાના પાણીનો સંગ્રહ કરવા માટે કોઈ વ્યવસ્થા નથી. વાસણ, ઢાંકણ, નળ ધરાવતું પાત્ર, ઓવરહેડ ટાંકી આપણે જે સ્કૂલમાં હોય સંગ્રહ માટેની એ જોઈએ. ચોથા પ્રશ્નમાં પણ આપણે જોઈએ, શું પીવાના પાણીને વપરાશ માટે સુરક્ષિત બનાવવા માટે સ્ત્રોત પર નિયંત્રિત રીતે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે? સુરક્ષિત પીવાના પાણીની ઉપલબ્ધતા કોઈ ટ્રીટ તો કોઈ ટ્રીટમેન્ટ નથી. ફિલ્ટરાઇઝેશન, ઉકાળવું પાણીનો સ્ત્રોત, આરઓ યુવી જો ઉપલબ્ધ હોય તો આપણે એ લખશું. આ સ્કૂલમાં આરઓ છે એટલે આરઓ યુવી લખવી. ગુણવત્તાનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. વર્ષમાં એકવાર પરીક્ષણ કરવામાં આવે છે. આપણને આપેલી કીટ દ્વારા બાળકો દ્વારા આપણે પરીક્ષણ કરીએ છીએ. શાળામાં કાર્યરત હોય તેવા પીવાના પાણીના પોઈન્ટ કેટલા? તો જે પીવાના પાણીનો મેઇન જગ્યા હોય તો આ શાળામાં એક જ જગ્યાએ પોઈન્ટ છે, તો આપણે એક લખશું. બે ત્રણ જગ્યાએ પોઈન્ટ હોય તો બે ત્રણ લખીએ. શૌચાલયના ઉપયોગ માટે પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો આપણે શૌચાલય એટલે પાણીનો પુરવઠો ઉપલબ્ધ નથી, શૌચાલય એક નજીક છે, સેનિટેશનની અંદર ડોલ છે, દરેક શૌચાલયની અંદર નળ વડે વહેતું પાણી છે, આ શાળામાં આવેલું છે. વિદ્યાર્થીઓને રસોઈયા દ્વારા એમડીએમ નાસ્તો કરતાં પહેલાં હાથ ધોવા માટે ઉપયોગમાં લેતો મુખ્ય સ્ત્રોત કયો છે? તો હાથ ધોવા માટે જે સ્થળ નજીક છે ત્યાં નળ દ્વારા જ આપણે બાળકો હાથ ધોવે છે. વરસાદી પાણીના સંગ્રહ ના, એવી કોઈ સ્થિતિ નથી આ શાળામાં.
તમારી શાળા અથવા છાત્રાલયમાં દરરોજ વ્યક્તિ દીઠ કેટલું પાણી વપરાય છે? તો એની માટે જોઈએ તો બિન રહેણાંકી માટે વ્યક્તિ દીઠ, બિન રહેણાંક વ્યક્તિ દીઠ ચાળીસથી પચાસ લીટર, બિન રહેણાંક માટે વ્યક્તિ દીઠ પચાસ લીટર કરતાં વધારે. તો આ સ્કૂલની એવરેજ નાના બાળકો છે એટલે ચાળીસ લીટર નીચેની એવરેજ આવશે એકથી પાંચની શાળા હોવાથી. પાણીની ટાંકીઓ કેટલી વાર સાફ કરવામાં આવે છે? વર્ષમાં એક વાર, વર્ષમાં બે વાર. આ પાણીની ટાંકી આ લોકો વર્ષમાં ત્રણ ચાર વાર કરતા હોય તો પણ છતાં મહત્તમ વિકલ્પ વર્ષમાં બે વાર જ છે એટલે એ કરીએ. શું શાળામાં પાઇપો અને નળમાં લીકેજ છે? ના. પાણી બચાવવા માટે શાળામાં કઈ પદ્ધતિ અમલમાં છે? એક કરતાં વધુ પસંદ કરી શકો છો. પાણી બચાવવા માટે ઉપયોગમાં લેવાયેલ ખાલનું પાણી, પછી ખાળ કે ઉપયોગમાં લેવાયા બાદ ગંદા પાણીને સારવાનો પૂર્ણ ઉપયોગ નથી, પાણીનો બચાવ કરે એવા નળ છે અને પાણીનો છંટકાવ પણ કરવામાં આવે ઝાડવા ઉપર. આ ત્રણ વિકલ્પ ઉપર આપી અને આપણે સેવનું બટન કરીએ. ડેટા સક્સેસ સેવનો મેસેજ આવી જાય છે. ત્યારબાદનો વિકલ્પ છે શૌચાલય અને સ્વચ્છતા. શું શાળામાં કુમાર અને કન્યા માટે અલગ અલગ શૌચાલય ઉપયોગમાં લઈ શકાય તેવી સ્થિતિમાં છે? બંને એકમો અલગ અલગ હોવા જોઈએ. તો બંને એકમો આપણે જોઈએ, આપણે બંને અલગ અલગ છે. તમામ કુમારો અને કન્યાઓ શાળામાં શૌચાલય એકમો નહીં, મિશ્ર શાળા હોય તો આપણે અહીંયા ક્લિક કરીશું ચોથા વિકલ્પમાં કે કુમારો અને કન્યાઓને માટે ઓછામાં ઓછું એક એક એકમ શૌચાલય છે. સામાન્ય રીતે શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા કયા પ્રકારના શૌચાલયનો ઉપયોગ કરવામાં આવે છે? તો સુધારેલ શૌચાલય જે અત્યારે આવેલ છે એસએસએ દ્વારા, ફ્લશ દ્વારા પાણી રેડવું, સ્લેબ સહિતનો વિકલ્પ આપણે પસંદ કરીશું. શાળામાં કુમાર અને કન્યા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી કેટલી શૌચાલય બેઠકો છે? કાર્યકારી શૌચાલયનો ઉપયોગમાં લઈ શકે તેવી સ્થિતિ, શૌચાલયમાં પાણીની ઉપલબ્ધતા એ બધી જરૂરિયાત હોવી જોઈએ. તૂટેલું કે કોઈ ન હોવું જોઈએ, નિયમિત સફાઈ હોવી જોઈએ. તો કુમાર નાની સંખ્યા છે, નાની શાળા કુમાર માટે ત્રણ છે અને કન્યા માટે ત્રણ છે. કુમાર અને કન્યા માટે ઉપયોગમાં લઈ શકાય તેવા કેટલા યુરિનલ બ્લોક ઉપલબ્ધમાં છે? બંને માટે યુરિનલ બે બે આપેલા છે સંખ્યાના અનુસંધાને. શું શાળામાં વિશેષ જરૂરિયાત બાળક, આ શાળામાં વિશેષ જરૂરિયાતવાળા બાળકો કોઈ છે જ નહીં, છતાં પણ એમના માટે સુલભ શૌચાલય એક છે. અહીં આવશે ત્રીજા વિકલ્પમાં. શું શૌચાલય અને યુરિનલની ઊંચાઈ, સાઇઝ અને તમામ ભણતા વય જૂથના બાળકો માટે યોગ્ય છે? તો કે હા. શાળામાં શિક્ષકો અને સ્ટાફ માટે અલગ શૌચાલય છે. શિક્ષકો માટે પણ અહીંયા અલગ છે, સ્ટાફને માટે. શિક્ષકો અને સ્ટાફ વિદ્યાર્થીઓ માટેના શૌચાલયનો ઉપયોગ કરે છે આ શાળામાં.
શું શાળાના તમામ શૌચાલયો આંકડી કે સ્ટોપર સહિતના સલામત દરવાજો તેમજ કપડાં લટકાવવાના હૂક છે? ના, આ શાળામાં એવી સુવિધા નથી. શું તમામ શૌચાલયો વોટર ક્લોઝેટમાં છત, કુદરતી પ્રકાશ, હવા ઉજાસ માટે વેન્ટિલેશન? આ વેન્ટિલેશન છે. શાળામાં કન્યાના માસિક સ્ત્રાવ, એકથી પાંચની શાળા હોવાથી અહીંયા આ ચોવીસમો પ્રશ્ન, પચીસમો પ્રશ્ન લાગુ પડશે નહીં, એટલે બ્લાન્ક થઈ જશે. છવ્વીસ, શૌચાલયના કચરાના મળના નિકાલ માટે મુખ્ય પદ્ધતિ કઈ છે? તો જે શૌચાલયના કચરાના નિકાલ માટેના ચાર વિકલ્પ હોય એમાંથી આપણે જે લાગુ પડતો હોય તે ગટર લાઈન અહીંયા લાગુ પડે છે, એટલે સેવ કરીએ એટલે ડેટા સક્સેસફુલ સેવ. બે વિકલ્પ આપણે આ મુદ્દામાં થઈ ગયા, પાણી અને સ્વચ્છતા. બાકીના મુદ્દાઓ માટે આપણે આગળના વિડીયોમાં અથવા સમજણ ન